Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી રીંગણા, બટેટા અને મેથીનું શાક. એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવશું. દરેક કાઠિયાવાડીના ઘરની અંદર અત્યારે આ સિઝનમાં શાક તો બનતું જ હોય છે. તો એના માટે મેં અડધી પણી જેટલી મેથીની ભાજી લઈ લીધી છે અને એક બટેકું અહીંયા આપણે સુધારી લીધું છે અને એક રીંગણું સુધારી લીધું છે. બે પાણીમાં સુધારી રાખ્યા છે કારણ કે કાળા ન પડે. એક ટમેટું આપણે અહીંયા સુધારી લીધું છે અને એક લસણનો ગાંઠિયો, એક ઇંચ આદુનો ટુકડો અને અડધી ચમચી જીરું વાટી અને અહીંયા અલગ રાખેલું છે, એટલે સરસ ખાંડી લીધું છે ખાંડણીમાં. અને અહીંયા બે લીલી ડુંગળી સુધારી લીધી છે ઝીણી ઝીણી. તો ચાલો આપણે શાક બનાવવાની શરૂ શરૂઆત કરશું. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો અહીંયા મેં બે નાના ચમચા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે. તો તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરું છું અને આપણે લીલી ડુંગળી સુધારેલી આપણે પહેલાં ઉમેરી એને આપણે સાતડી લેવાની છે. એટલે લસણ, જીરું ને આદુ ખાંડેલા એ પણ અહીંયા ઉમેરી દેશું. એને પણ આપણે સરસ સાતડી લેશું. લસણ ને ડુંગળીને સરસ સતળાઈ જાય પછી આપણે એમાં ટમેટાં ઉમેરશું. તો અહીંયા આપણા લસણ ને ડુંગળી સરસ સતળાઈ ગયા છે. તો હવે અહીંયા ટમેટાં ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે મિક્સ કરીને હવે બધા મસાલા કરશું. તીખું જેવું તમારા ઘરમાં ખવાતું એ પ્રમાણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરવાનો. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશ, એક ચમચી ધાણા જીરું ઉમેરીશ, અડધી ચમચી જેટલું હળદર ઉમેરીશ. બધું સરસ મિક્સ કરીને આપણે સાતડી લેશું. આપણો મસાલો બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખશું. મસાલો સરસ મિક્સ થઈ જાય એટલે આપણે રીંગણા અને બટેકાને ઉમેરી દેવાના.
અહીંયા આપણે મેથી પણ ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લેશું, મસાલા સાથે સાતળી લેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, એ પણ આપણે સરસ સાતળી લેશું. પાંચ ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરશું ને એ પણ સરસ ઉમેરીને સાતળી લેશું સાથે. પછી જે પ્રમાણે તમારે રસો કરવો હોય એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું. રસ રસતું કરવું હોય તો થોડું વધારે પાણી ઉમેરવાનું અને સૂકું શાક કરવું હોય તો થોડું પાણી ઉમેરવાનું. તો અહીંયા આપણે રસ રસતું રસાવાળું શાક કરવાનું છે, રોટલામાં ચોળીને ખાવા માટે. તો થોડું પાણી ઉમેરશું, થોડું વધારે પાણી ઉમેરશું, એટલે પોણા ગ્લાસ જેટલું આપણે અહીંયા પાણી ઉમેરશું. તો અહીં આપણે એક સીટી થવા દેશું એટલે શાક આપણું એકદમ સરસ ચડી જશે. તો અહીંયા આપણું શાક એકદમ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું ભાજી રીંગણા બટેકાનું કાઠિયાવાડી શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.